મારા વાલા સ્નેહીજનો, સૌને રેણુકાબેન જોશીના જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ. આજે શનિવાર અને વિનાયક ચતુર્થી છે. રાશિ છે વૃષભ, પછી મિથુન રાશિ બેસે છે. તેના નામના અક્ષર છે કચ્છ અને ઘ. આજે ગણપતિને લાડવા ધરાવવા, ઘરના આંગણે તોરણ બાંધવું, શક્ય હોય તો રંગોળી પણ પૂરી શકાય. હનુમાનજીને સિંદૂર ચડાવવો, લાલ વસ્ત્રમાં વીંટવા, નવું લાલ વસ્ત્ર લેવું, લાલ ફૂલ ચડાવવા. ગણપતિને લાલ કલર વધુ પસંદ છે. ચૂરમાના લાડવા હો, બુંદીના લાડુ નહીં. આજે આપણે ગણપતિનો મંત્ર બોલશું. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવમ સર્વકાર્યેષુ સર્વદા, સર્વકાર્યેષુ સર્વદા. લંબોદરસ્ય નમસ્તુભ્યં સતત મોદકપ્રિયં નિર્વિઘ્નં કુરુ મે દેવમ સર્વકાર્યેષુ સર્વદા. જય ગણેશ. આ બે મંત્ર ગણપતિના બોલ્યા. હું જ્યોતિષશાસ્ત્ર ફ્રી કરું છું, વાસ્તુશાસ્ત્રનું માર્ગદર્શન પણ ફ્રી આપું છું, તેમજ કર્મકાંડ કરું છું. કોઈને જરૂર હોય તો માત્ર એકવાર કોલ કરશો, પણ વારંવાર નહીં કોલ કરતા. મારો મોબાઈલ નંબર છઠ્ઠાણું બસો બેતાલીસ ચોરાણું જીરો ચોપન. મહાદેવ હર, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જય નાથ.